દોસ્તો, ગુજરાતના જાણીતા એવા કલાકાર કીર્તિદાન ગઢવીનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે. દોસ્તો, તમને જણાવી દઈએ, આપણે જાણીએ છીએ ભારતે ચેમ્પિયનશીપ ટ્રોફી એમના નામે કરી છે, ત્યારે હવે આ ભારતની જે આ વિજય છે એમની ચર્ચાઓ દેશ અને દુનિયામાં થઈ રહી છે. ત્યારે કીર્તિદાન ગઢવીએ પોતે જે ચાલુ ડાયરામાં હતા ત્યારે એમણે આ ભારતના ટીમના ખેલાડીઓને શું કહ્યું હતું, એમણે ગાવાનું બંધ કર્યું અને શું કહ્યું, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. આખરે ભારતે ચેમ્પિયનશીપ ટ્રોફી ચોથી વખત એમના નામે કરી છે, ત્યારે ચાલુ ડાયરામાં એમના કલાકારો વચ્ચે જે વાત કરી સૌ એમના વખાણ કરતા થાકતા નહોતા દોસ્તો. ત્યારે આ ટીમ ઇન્ડિયાને વિજેતા થવા બદલ અભિનંદન આપતા એમણે શું કહ્યું હતું, આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે ગુજરાતી ભાષામાં આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, અમે તમને સૌપ્રથમ જણાવી દઈએ, ભારતના વિજેતા થતાની સાથે જ એમનો જે જશ્ન છે આખા દેશમાં અલગ અલગ લોકો મનાવી રહ્યા હતા. ત્યારે કીર્તિદાનભાઈ ગઢવી એક પોતાના ડાયરામાં હતા અને આ ચાલુ ડાયરા દરમિયાન પોતે ગાવાનું બંધ કર્યું અને કહ્યું કે ભારતના હંમેશા ડંકો આગળ વધારતો હોય છે. ત્યારે ભારત દેશના સૌ ખેલાડીઓને અભિનંદન આપ્યા હતા. ત્યારબાદ એમણે ભારત માતાના જયઘોષ સાથે પોતાનો કાર્યક્રમ ફરી ચાલુ કર્યો હતો. ભારત માતાના જબરજસ્ત ચારથી પાંચ વખત એમણે ચાલુ ડાયરામાં જયઘોષ કર્યો, ભારત માતાને યાદ કર્યા. તમામ ભારતીયો માટે આ ગૌરવની ક્ષણ હતી કે જ્યારે ભારત આ મેચ જીત્યું હતું. ત્યારે કલાકાર તરીકે કીર્તિદાનભાઈ ગઢવીએ પણ પોતે સરસ મજાનો જયઘોષ કર્યો અને ભારત માતાને યાદ કર્યા, ભારતના એક એક આ ક્રિકેટરોને અભિનંદન પાઠવ્યા. અને દોસ્તો, આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. એમણે ભારત માતાનું એક ગીત પણ ગાયું હતું. ત્યારે આ કલાકારની દુનિયામાં જેઓ ખૂબ મોટું નામ ધરાવે છે, આજે માત્ર ભારતમાં જ નહીં પરંતુ વિશ્વમાં જાણીતા થયા છે, એવા કીર્તિદાનભાઈ ગઢવી એ પોતે આ કલાકારો જે કાંઈ પણ ક્રિકેટરો છે એમને અભિનંદન આપે છે. એનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે. દોસ્તો, આ વિડીયોમાં આ પાછળની થીમ પણ જોઈ શકાય છે કે જેમાં ભારત માતાનો તિરંગો દેખાઈ રહ્યો છે. આ તિરંગાનું આન બાન શાનને જાળવતા આ સૌ ક્રિકેટરોએ જ્યારે વિશ્વમાં વિશ્વ લેવલે જ્યારે ક્રિકેટ ચેમ્પિયનશિપ ટુર્નામેન્ટમાં અવ્વલ સ્થાન પ્રાપ્ત કર્યું છે અને ટ્રોફી એમના નામે કરી છે, ત્યારે આ ભારતના સૌ ખેલાડીઓ જે છે અભિનંદનને પાત્ર છે. અને ત્યારે જ કીર્તિદાન ગઢવીએ પણ આ સૌ ખેલાડીઓને અભિનંદન પાઠવ્યા હતા. ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની જે આ મેચ હતી ખૂબ રોમાંચક હતી. ત્યારે આ રોમાંચક મૂડની વચ્ચે સૌ ભારતીયો એ જાણવા માટે આતુર હતા કે આખરે આ સૌ આ ક્રિકેટની જે ટ્રોફી છે એમના નામે કરી છે, આ પાછળનું રહસ્ય શું હતું? દોસ્તો, આ પાછળ ખેલાડીઓની ખૂબ મહેનત હતી. આ મહેનતના પણ એમણે વખાણ કર્યા હતા અને આ બાબતે વારંવાર એમનો એક જ સૂર હતો કે ભારત માતાનો જયઘોષ. ભારત માતાના સરસ મજાના ચારથી પાંચ વખતના જયઘોષ બાદ એમણે ભારત માતાના ગીતો પણ ગાયા હતા. અને આ કાર્યક્રમમાં નાના મોટા અનેક કાર્યક્રમોમાં આ મહેમાનો ઉપસ્થિત થતા હોય છે, જેમાં ગુજરાતના જાણીતા અજાણ્યા એવા અનેક કલાકારો ઉપસ્થિત થતા હોય છે, સાથે સાથે બિઝનેસ જગતના અનેક દિગ્ગજો પણ ઉપસ્થિત થતા હોય છે. ત્યારે દોસ્તો, આ ક્રિકેટરોનો વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે.
દોસ્તો, આ વિડીયોમાં kirtidan gadhavi પોતે ખૂબ એમના વખાણ કરી રહ્યા છે અને એમને અભિનંદન પાઠવી રહ્યા છે. ત્યારે કોમેન્ટ બોક્સના માધ્યમથી તમે પણ અભિનંદન પાઠવવાનું ચૂકતા નહીં. અને કીર્તિદાનભાઈ ગઢવીના ગીતો તો આજે માત્ર ભારતમાં નહીં પરંતુ વિશ્વમાં સાંભળતા લોકો જોવા મળે છે. આજે એમના ડાયરાઓ માત્ર ગુજરાતમાં જ નહીં પરંતુ વિશ્વમાં વસતા ગુજરાતીઓ પણ એમના ડાયરાનું આયોજન કરે છે. ત્યારે અનેક ડાયરાઓ એમના વિશ્વમાં પણ હોય છે, જેમાં પણ અનેક ગુજરાતીઓ ખૂબ રસપૂર્વક એમને સાંભળતા હોય છે. એમના ગીતો સાંભળવા સૌ કોઈને અહીંયા ગમે છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં કોમેન્ટ બોક્સના માધ્યમથી ટીમ ઇન્ડિયાને વિજય થવા બદલ શુભેચ્છાઓ પાઠવવાનું ચૂકતા નહીં. કયો ખેલાડી તમને સૌથી વધારે ગમે છે કોમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવજો. તથા વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા. તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો.